હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ ના પ્રકરણ નંબર નવ, જેના ઉદાહરણ નંબર ચાર વિશે વાત કરીશું. ઓકે, આપણે આની પહેલાના ઉદાહરણ અને એનું જે કાંઈ વચ્ચેની જે ડિટેલ છે એ મેં તમને પહેલા વિડીયોમાં સમજાવી દીધી છે. હવે આ નેક્સ્ટ વિડીયો છે તો આની અંદર આપણે ઉદાહરણ નંબર ચાર થી શરૂઆત કરીએ. જો ઉદાહરણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષાની અંદર, જરૂરી નહીં કે દાખલા જ પૂછાય, ઉદાહરણ બી પૂછાય છે, એટલે બધાએ ધ્યાન રાખજો. ચલો જોઈએ ઉદાહરણ નંબર ચાર માં શું કહે છે એની વાત કરીએ. ચલો સૌથી પહેલા આગળ આવતો બસ. ચલો જોઈએ આપણે જમીન પરના બિંદુ પી થી એક દસ મીટર ઊંચી ઇમારતની ટોચનો ઉચ્છેદ કોણ ત્રીસ છે. ઇમારતની ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવે છે અને બિંદુ પી થી આ ધ્વજની ટોચનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ છે. તો ધ્વજ ધ્વજસ્તંભની લંબાઈ તથા ઇમારતનું બિંદુ પી થી અંતર શોધો. હવે સાંભળો છો, આપણે પેલા ખાસ કરીને જોઈ લેવાનું કે અહીંયા માની લો કે ઇમારત છે, એક બિલ્ડિંગ છે. હવે આની ઉપર આપણે ધ્વજ ફરકાવીએ છીએ. ચલો આ રીતે ધ્વજ છે માની લો. હવે આપણે આ જગ્યાએ ઊભા છે તો અહીંથી ઇમારત વચ્ચેનું અંતર, હું અહીંયા ઊભો છું અને અહીંથી હું ધ્વજને જોઉં છું અને ઇમારતને જોઉં છું, તો આપણે બે વસ્તુ જોઈ. માની લો કે આપણે પેલા ધ્વજને જોઈ અને પછી આપણે ઇમારતને જોઈ. સમજાણો? હવે વિચારો, ધ્વજને જુઓ, હવે અહીંયા શું લખ્યું છે જો, બિંદુ પી થી, એટલે કે આપણે પી નામ દઈએ, બધા ધ્યાન રાખજો. હવે આ જે તમને ઇમારત આપી છે ને એ બી નામ આપી દઈએ આપણે. તમને ધ્વજ આપ્યું છે અહીંયા ડી નામ દઈ દો. ઓકે, હવે તમને શું કીધું છે કે બિંદુ પી થી એક દસ મીટર ઊંચી ઇમારતની ટોચનો ઉચ્છેદ કોણ ત્રીસ છે. દસ મીટર ઊંચી ઇમારત, એનો મતલબ તમને ઇમારતનું માપ આપેલું છે. ઓકે, એટલે આનું માપ આપણને દસ મીટર આપેલું છે, સમજજો. તો શું કહે છે એની વાત કરીએ આપણે. અ અહીંયા તમારે ઉચ્છેદ કોણ કેટલાનો બને છે? ત્રીસ અંશનો. એટલે કે આ પેલો ખૂણો રહ્યો ને ત્રીસ અંશનો બને છે અને બીજો ખૂણો જે રહ્યો ને એ કેટલાનો બને છે? પિસ્તાલીસ અંશનો. સમજાણો? કેમ કે અહીંથી જગ્યા વધી ગઈ, એ તો ખબર પડે બધાને. હવે શું કહે છે જો, તો ઇમારતની ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવે છે અને બિંદુ પી થી આ ધ્વજનો ટોચનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ છે, તો ધ્વજની લંબાઈ તથા ઇમારતની બિંદુ પી થી અંતર ગોતો. મતલબ ધ્વજની લંબાઈ એટલે આપણે આટલો ભાગ ગોતવાનો છે અને ઇમારત એટલે કે પી થી ઇમારત વચ્ચેનું અંતર એટલે કે આ ગોતવાનું છે. મને આ દસ આપેલું છે. રકમ બધાને સમજાય છે?
રકમ સમજવાની, બાકી દાખલો રહ્યો ને કોઈ અઘરો નથી. તમને જે સમજમાં મગજમાં આવતું હોય, બાકી દાખલો ઈઝી જ છે. બધાને આકૃતિ ક્લિયર થઈ ગઈ? હવે જો ગોતવાનું છે, એકાદ બધું ન મળે, વારા પરતી વારા મળે. માની લો કે હું આ ગોતું તો પછી ઉપરનું આપણે ગોતી શકીએ. તો આપણે અહીંયા લખવાનું શું છે? તો અહીંયા પી બિંદુથી અથવા પી બિંદુ શું છે? ધારો કે બિંદુ પી શું છે? દ્રષ્ટિકોણ છે, મતલબ ત્યાં ઊભા ઊભા આપણે જોઈએ છીએ. ઓકે, અને માની લો કે અહીંથી તમે જોવા જાવ તો કયો ત્રિકોણ? તો એ બી, એટલે કે આ કાટખૂણો બનશે ને, એટલે આ કર્ણ થવાનું, આ બાજુ થવાનું. તો આપણે ત્રિકોણ લઈ શકીએ પી એ બી. તો ત્રિકોણ અથવા પી એ બી માં ખૂણો એ બરાબર શું છે? કાટખૂણો, એટલે કે નેવું અંશ. હવે આપણને કેનું માપ આપ્યું છે? તો એ બી બરાબર આપેલું છે. એ બી શું છે? ઇમારત. તો ઇમારતનું માપ આપેલું છે ને દસ મીટર. તો આપણને આ મળે કે ન મળે? જો આ ભેગું છે, આ અલગ નથી, આ ખાલી ઇમારતનો ભાગ છે. બાકી ઇમારતથી અહીંથી ઇમારત જે જમીનથી માંડીને ઇમારત સુધીનું અંતર દસ મીટર છે. સમજાણું? એટલે આ ભાગને તમે અહીંયા ગણો ને તોય હાલે, એના કઈ ફેર પડે નહીં. તો માની લ્યો હવે આપણે શું કરશું કે માની લો કે આપણે આ ગોતવા છે. ઓકે, કયા? પી એ. તો આપણે ખૂણો કયો લેશું? પી લેશું. અહીં લખી ખૂણો પી બરાબર આપણે કેટલા અંશ લેવાના? પેલા ત્રીસ અંશ લેવાના. કે ખૂણો પી બરાબર ત્રીસ અંશ છે તો કયો ત્રિકોણ? તો આ ત્રિકોણ થશે એ પી એ બી માં. તો શું થાય એ તમને કહી દઉં. માની લો કે તમારે આ બાજુ ગોતવી છે, આ તમને આપી છે, તો આ કાટખૂણો બન્યો. તો આ પી ની કઈ બાજુ કહેવાય? સામેની બાજુ કહેવાય. અને આ પી ની કઈ બાજુ કહેવાય? પાસેની બાજુ કહેવાય. એ તો ખબર પડે. તો સામેની પાસેની કેમ આવે? ટેન માં આવે. તો માની લો કે આપણે ટેન લખીએ, ટેન ત્રીસ બરાબર, હવે સામેની બાજુ એટલે શું થાય? એ બી. અને પાસેની બાજુ એટલે શું થાય? તો એપી અથવા પીએ, જેમ કયો એમ. ઓકે, બે હાલે. હવે ટેન ત્રીસ ની કિંમત, જો કાલ મેં તમને પહેલા વિડીયોની અંદર કોષ્ટક સમજાવ્યું, કોષ્ટકમાં કિંમત જો યાદ ન રહે તો તમારા માટે નકામું છે. આ દાખલાની અંદર તમને કોષ્ટક આવડવું જરૂરી છે. ઓકે, તો માની લો કે એની કિંમત કેટલી હતી? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો આપણે અહીં મૂકી, ચલો એકના છેદમાં વર્ગમૂળ ત્રણ મૂક્યા. હવે એ બી તમને દસ આપ્યા હતા, એપી તમને નથી આપ્યા, તો આ મારે ગોતવા છે તો એ ક્યાં જાય? ઉપર જાય. અને આ ક્યાં જાય? નીચે. એનો મતલબ એપી બરાબર શું થાય? દસ વર્ગમૂળમાં ત્રણ થાય કે ન થાય કે? અને તમને એક માપ મળી ગયું. જો એપી તમને દસ વર્ગમૂળ ત્રણ મળી, આ માપ મળી ગયું મને કેટલું? દસ વર્ગમૂળ ત્રણ. આવું કોઈ વાંધો છે આમાં? હવે માની લ્યો કે આપણે આ બાજુ ગોતવી છે, તો અહીંયા તો કઈ માપ આપ્યું છે, તો આપણે લખી ધ્વજની અથવા ધારી લઈ, ધારો કે ધ્વજની લંબાઈ કેટલી છે? આપણે એચ ધારી લઈએ, એચ મીટર છે. ઓકે, આનું માપ હું એચ ધારી લઉં. હવે હું અહીંથી ખૂણો લઉં તો આખે આખું માપ એડી થાય કે ન થાય? મારે એડી ગોતવા છે, કઈ રીતે મળે? તો એબી વત્તા શું થાય? બીડી થાય. એબી વત્તા બીડી. હવે તમે એડી જોવો તો એડી તમને એચ મીટર, મતલબ એડી તમને આખા આપ્યા હતા? નથી આપ્યા. તો એડી ગોતવા હોય તો શું થાય? દસ વત્તા એચ થાય કે ન થાય? અમે ગોતતા એચ કેટલા મને નથી ખબર, મારે ગોતવાના છે. તો ચલો સૌથી પહેલું કામ શું કરજો, આપણે ત્રિકોણ લઈ પી એ ડી. ઓકે, તો અહીં લખીએ ત્રિકોણ પી એ ડી માં. હવે તમે જોઈ શકો એમાં ટેન નો ઉપયોગ કરી શકો, પણ ખૂણો કયો લેવાનો? પિસ્તાલીસ નો. પેલા ત્રીસ નો લીધો ને, તો આખામાં કયો બને? પિસ્તાલીસ નો. તો આપણે ટેન નો ઉપયોગ કરી શકીએ. તો અહીં લખીએ કે ટેન પિસ્તાલીસ બરાબર સામેની બાજુ શું આવે? એડી, અને પાછળની બાજુ શું આવે? તો એપી. હવે તમને ટેન પિસ્તાલીસ ની કિંમત એક થાય તો બધાને ખબર જ છે, સામાન્ય વસ્તુ છે, આ વારંવાર આવેલું છે. હવે એડી એટલે તમે માપ ગોત્યું હતું દસ વત્તા શું થાય? એચ, અને એપી શું હતા તમારી પાસે? દસ વર્ગમૂળમાં ત્રણ. હવે શું કરવાનું? આને સામે લઈ જાઓ દસ વર્ગમૂળ ત્રણ, એટલે ગુણાકાર થાય એટલે દસ વર્ગમૂળ ત્રણ જ રહે. અહીંયા શું હતા? દસ વત્તા એચ હતા. હવે દસ ને આ બાજુ લઈ લઈએ આપણે. ઓકે, તો શું થાય? દસ માઇનસ થઈ જાય, દસ વર્ગમૂળ ત્રણ ઓછા શું થઈ જાય? દસ બરાબર શું મળ્યા? એચ મળ્યા. હવે બંનેમાંથી સામાન્ય શું નીકળે? દસ નીકળે. તો આપણે દસ કાઢવા હોય તો કાઢી શકીએ. દસ કૌંસમાં વર્ગમૂળ ત્રણ ઓછા એક બરાબર એચ. આ જવાબ આવે છે. રેડી? હવે વર્ગમૂળ ત્રણ ની કિંમત તમારે મૂકવી હોય તો મૂકી શકો, અંદર કૌંસમાં લખી છે, હા એક પોઈન્ટ લખી છે, તો અહીં દસ એમ એમ રાખો, એક પોઈન્ટ સાતસો બત્રીસ માઇનસ એક બરાબર દસ. હવે જો એક પોઈન્ટ સાતસો બત્રીસ માંથી એક જાય એટલે શું વધે? દસ ગુણ્યા સાતસો બત્રીસ વધ્યા કેવા? ઝીરો પોઈન્ટ સાતસો બત્રીસ. હવે તમે ગુણાકાર કરો તો દસ હારે ગુણો તો આના નીચે કેટલા હોય? હજાર હોય, કેમ કે ત્રણ આંકડે પોઈન્ટ છે, તો એક આંકડો પોઈન્ટ આ બાજુ હોય તો સાત પોઈન્ટ કેટલા આવે? બત્રીસ આવે. ધ્વજની લંબાઈ કેટલી આવી? સાત પોઈન્ટ બત્રીસ. સમજાણું? આ તમારો જવાબ. ચલો, આમાં કોઈ ડાઉટ છે? આ રીતે તમારું ઉદાહરણ નંબર ચાર ગણવાનું. ક્લિયર? ચલો હવે આપણે ઉદાહરણ નંબર પાંચ જોઈએ. ઓકે, ચલો ઉદાહરણ નંબર પાંચ ની વાત કરી. જોવો અંદર સૂર્યના ઉચ્છેદ કોણનું માપ સાઠ થી ઘટીને શું બોલો, કઈ પ્રોબ્લેમ છે તો બોર્ડ ઉપર ધ્યાન રાખો. ચલો ઉદાહરણ નંબર પાંચ, એમાં ધ્યાન રાખીએ. શું કે છે? સૂર્યના ઉચ્છેદ કોણનું માપ સાઠ થી ઘટીને ત્રીસ અંશ થાય છે. મતલબ જો સમજાવો, અહીંયા માની લ્યો કે સૂર્ય છે, અહીંથી અહીંયા સુધી એનું જમીનનું માપ. હવે તમે અહીંયા ઊભા ઊભા જોવો છો ને ત્યારે આ સૂર્યનો જે ઉચ્છેદ કોણ રહ્યો ને આ જગ્યાએ સાઠ અંશનો બને છે, સમજ. પછી તમે થોડાક દૂર જાઓ છો તો સૂર્ય તમારાથી દૂર જવાનો.
સમજી ગયા મારી વાત કે નો સમજ્યા? મારી પાસે જે વસ્તુ હોય એનાથી હું દૂર જાઉં તો વસ્તુ મારાથી આગળ ખસવાની છે ને. તો સૂર્ય હવે અહીંયા આવી ગયો એટલે હું એને અહીંથી જોઉં છું. ઓકે, હવે માની લો કે આપણે સૂર્યને જોયું ત્યારે ખૂણો કેટલાનો બને છે? ત્રીસ અંશનો. પેલા હું અહીં ઊભો ત્યારે સાઠ નો બનતો હતો, હવે હું આ જગ્યાએ ગયો એટલે કેટલાનો બન્યો? ત્રીસ નો. જેમ દૂર જાવ ને એમ ખૂણો ઘટતો જાય. તો માની લ્યો હવે તમને શું આપ્યું છે? તો પડછાયાની લંબાઈ આપી છે. પડછાયાની લંબાઈ એટલે કઈ રીતે ખબર છે? આને આપણે નામ દીધી એ, બી, સી અને ડી. હવે પડછાયો ક્યાં પડે તમને કહું. જો શું કીધું છે કે સમતલ, હા સમતલ જમીન પર ઉભેલ ટાવરના પડછાયાની લંબાઈ ચાલીસ મીટર જેટલો વધારો થાય છે તો ટાવરની ઊંચાઈ શોધો. ચાલીસ મીટર જેટલો વધારો થાય છે એનો મતલબ તમને બીજું કઈ તો આપેલું નથી ને. તો ચાલીસ મીટર એટલે અહીંયા હતા ને તમે, પેલા અહીંયા હતા કે નહોતા? તો અહીંથી તમે દૂર ગયા એટલે ટાવરમાં મતલબ સૂર્ય આગો ગયો એટલે આની જે પડછાયો હતો ને કેટલો મીટર થયો? ચાલીસ મીટરનો વધ્યું માપ એનું. પડછાયો દૂર જતો જાય, કેમ કે સૂર્ય જે મળે આપણને ખબર છે કે સૂર્ય જ્યારે ઉગે છે ત્યારે એનો પડછાયો એટલો બધો ન પડતો હોય, પણ જેમ સૂર્ય ગરમ થતો જાય એમ આપણા શું થાય, આપણો પડછાયો, કોઈ વસ્તુનો પડછાયો, કોઈ બિલ્ડિંગનો પડછાયો, કોઈ ઇમારતનો પડછાયો, કોઈ ટાવરનો પડછાયો, તો એની ઉપર સૂર્ય હોય ને ત્યારે એ પડછાયો નીચે પડે. તો શું કીધું કે અહીંયા તમે ઉભા હતા ને અહીંથી દૂર ગયા ને એટલે ચાલીસ મીટરનો વધારો થયો કે એમાં પડછાયામાં. તો આપણે શું ગોતવાનું છે? જો તો તમારે ટાવરની ઊંચાઈ શોધવાની છે, મતલબ આની ઊંચાઈ શોધવાની છે, સમજ્યા? હવે સૌથી પહેલું કામ, જો તમને અંદર કઈ આપેલું છે તો તમને બીસી અંદર આપેલા નથી. ઓકે, આ આપણને માપ જ નથી આપ્યું. જો આ રહ્યું, તો આને આપણે ધારી શકીએ. પેલા ધારવાનું, ધારો કે એબી એ શું છે? ટાવર છે. રેડી? પછી આ એબી ટાવર છે તો બીસી શું છે? તો બીસી એ શું છે કે ટાવરના મતલબ પ્રથમ પડછાયાનું માપ છે. પછી આપણે થોડાક દૂર ખસીએ છીએ એટલે કયો પડછાયો બને છે? સીડી. તો સીડી એ શું છે? બીજો પડછાયો. ઓકે, જ્યારે ખૂણો સી બરાબર કેટલા અંશનો છે? સાઠ અંશનો. ખૂણો ડી બરાબર કેટલા અંશનો છે? ત્રીસ અંશ. રેડી? હવે આપણને એબી તો આપ્યા નથી, તો આપણે ધારી લઈએ કે એબી બરાબર માની લો કે એચ મીટર છે, આનું માપ એચ છે, આપણે ધાર્યું. જ્યારે બીસી નું માપ નથી આપ્યું તો બીસી નું માપ કેટલું ધારવાનું? X metre. સમજાણું? હવે આમાં ધ્યાન શું રાખવાનું? સૌથી પહેલું કામ તો માની લ્યો કે અહીંયા કાટખૂણો બને જ છે. પેલા આ ત્રિકોણ લઈ, તો ત્રિકોણ કયો છે જોવો તો ત્રિકોણ એ બી સી માં. ઓકે, દેખાય છે ને એમાં? ઓકે, ચલો અહીં ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર શું છે? નેવું અંશ છે. રેડી? તો આપણે બતાવી શકીએ કાટકોણ ત્રિકોણ છે તો આ શું થયું? આ કર્ણ થાય અને આ બે બાજુ થાય, તો આપણે ટેન લઈ, ટેન સાઠ બરાબર શું આવશે? સોરી, એટલે કે ટેન સી બરાબર સામેની બાજુ એટલે કે એબી.
છેદમાં શું આવે? બીસી આવે. હવે ટેન સી એટલે શું થાય? ટેન સાઠ થાય. હવે એબી એટલે તમને કેટલા આપ્યા હતા? એચ, અને બીસી એટલે એક્સ આપ્યા હતા. સમજાણું? હવે માની લ્યો કે આપણે ટેન સાઠ ની કિંમત, તો હમણાં આપણે ટેન ત્રીસ ની કિંમત જોઈ લઈએ તો ટેન સાઠ ની કિંમત યાદ રાખવાની, વર્ગમૂળ ત્રણ થશે. ઓકે, ચલો હવે અહીંયા એચ એમ બરાબર એક્સ. હવે તમારે ગોતવાના એચ જ છે ને, તો એક્સ ને ઉપર લઈ જાવ, વર્ગમૂળ ત્રણ ને નીચે લઈ લો, તો એચ ભાગ્યા વર્ગમૂળ ત્રણ, આ સમીકરણ નંબર એક. ચલો અહીંયા સુધી સમજાણું બધાને? કોઈ વાંધો હોય તો પૂછી શકો છો. હવે બીજું આપણે ત્રિકોણ લઈ, તો આ પહેલો ત્રિકોણ આપણે લઈ લીધો, સમીકરણ એક યાદ રાખો. હવે બીજો ત્રિકોણ એ બી ડી લઈ, આ ત્રિકોણ એ બી ડી માં હવે એમાં ખૂણો કયો કાટખૂણો છે? બી છે. બી કેટલા અંશનો છે? નેવું અંશનો. સી કેટલા, ડી કેટલાનો લેવાનો? ત્રીસ અંશનો. સમજાણું? હવે માની લો કે આપણે લઈ તો અહીંયા ટેન ત્રીસ થી શરૂઆત કરી, ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એટલે શું આવે? એબી, અને પાસેની બાજુ એટલે શું આવે? બીડી. હવે ટેન ત્રીસ ની કિંમત શું થાય? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ થાય, એ તો ખબર જ છે, હમણાં જ આપણે ઉપયોગ કરી હતી. એબી એટલે તમને કેટલા આપ્યા હતા? એચ આપ્યા હતા. અને બીડી એટલે એક્સ વત્તા ચાલીસ હતા. તો આ બધાને ખબર પડે કે નથી પડતી? ફરીથી એકવાર જોઈ લ્યો. જો ટેન ત્રીસ ની કિંમત કેટલી થાય? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. એબી એટલે શું આપ્યું તમને? એચ આપ્યા. અને બીસી એટલે કે બીડી, બી થી ડી સુધીનું અંતર એક્સ વત્તા ચાલીસ અથવા ચાલીસ વત્તા એક, જેમ લેવું હોય તેમ લઈ શકો. સમજાણું? હવે શું કરવાનું? જો આપણે ગોતવાના છે એક્સ ને, કેમ કે એક્સ તો આપણી પાસે એક હતા ને. જો કઈ રીતે આને સામે લઈ જાઓ, એક્સ વત્તા ચાલીસ અને વર્ગમૂળ ત્રણ ને ઉપર લઈ જાઓ અને એચ ગુણ્યા વર્ગમૂળ ત્રણ થાય, અથવા તમે આવી રીતે રાખી શકો વર્ગમૂળ ત્રણ એચ વચ્ચે ગુણાકારની નિશાની. હવે ચાલીને સામે લઈ જાઓ. ઓકે, ચલો એક્સ બરાબર શું મળ્યા? તો વર્ગમૂળ ત્રણ એચ માઇનસ ચાલીસ, આ સમીકરણ નંબર બે. આ ખબર પડી? હવે શું કરવાનું? અહીંયા એક્સ બરાબર મળ્યા, અહીંયા એક્સ બરાબર મળ્યા, તો બે ને આપણે સરખાવી દઈએ સમીકરણ એક અને બે પર. ચલો અહીં જોઈએ સમીકરણ એક અને બે પર. તો ચલો સમીકરણ એક શું હતું આપણું? એચ છેદમાં વર્ગમૂળ ત્રણ, અને બીજું સમીકરણ શું હતું? વર્ગમૂળ ત્રણ એચ ઓછા ચાલીસ. ચલો આમાં કોઈ વાંધો? શું કઈ તકલીફ છે તો બોલજો. હવે શું કરવાનું કે માની લ્યો કે આપણે પેલું પદ આને સામે લઈ જાવ તોય હાલે, આ પદને હું સામે લઈ જાઉં તો એચ બરાબર શું આવે? વર્ગમૂળ ત્રણ કૌંસમાં વર્ગમૂળ ત્રણ એચ ઓછા ચાલીસ. હવે તમે જુઓ આને આની હારે ગુણો તો શું થઈ જાય? ત્રણ એચ થઈ જાય, વર્ગમૂળ તો નીકળી જ જવાનું છે. આને તમે આની હારે ગુણો તો શું થઈ જાય? ચાલીસ વર્ગમૂળ ત્રણ થાય. સમજાણું? વર્ગમૂળ ત્રણ ને મેં કૌંસ હારે ગુણ્યા. હવે ત્રણ એચ છે તો ચાલીસ ને આ બાજુ લઈ લઈ અને આને સામે લઈ જઈએ તો ચાલીસ વર્ગમૂળ ત્રણ ને આપણે આ બાજુ લાવ્યા, અહીંયા ત્રણ એચ ઓછા એચ થઈ ગયા, તો ચાલીસ વર્ગમૂળ ત્રણ બરાબર ટુ એચ આવ્યા. ચાલીસ વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે બરાબર એચ, તો અહીં શું આવે? વીસ આવે, તો વીસ વર્ગમૂળ ત્રણ બરાબર એચ. આ તમારો જવાબ. એટલે આનો જવાબ શું આવશે? વીસ વર્ગમૂળ ત્રણ. રેડી? ચલો ખબર પડી? કોઈ વાંધો છે?
તો શું થાય? કોઈ તકલીફ હોય તો બોલો. અહીં જવાબ તો આવી ગયો છે. દાખલામાં કોઈ વાંધો છે? નથી? ઓકે, ચલો, અહીં આપણે બે ઉદાહરણ પૂરા થાય છે. હવે એના પછીનું ઉદાહરણ છે છઠ્ઠું, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં લેશું. ઓકે, જેમ જેમ હું તમને કરાવતો જાઉં ઉદાહરણ, એમ તમે ક્લિયર કરતા જજો. ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો, હું તમને ક્લિયર કરાવી દઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.